Surat અને દક્ષિણ ગુજરાતમાં ગ્રીનમેન તરીકે જાણીતા વિરલ દેસાઈ માટે રોજ વિશ્વ પર્યાવરણ દિવસ છે. તેઓ રોજના સોથી બસો જેટલા વૃક્ષોનું વાવેતર કરે છે. આજથી સાત દિવસ સુધી Surat અને નવસારી જિલ્લાના મરોલી, કડોલી, સરથાણા, સચિન સહિત સાત સ્થળોએ લગભગ એક હજાર વૃક્ષોનું વાવેતર કરશે. અત્યાર સુધીમાં તેમણે સાડા છ લાખથી વધુ વૃક્ષો વાવ્યા છે, જે પર્યાવરણ પ્રત્યેના તેમના સમર્પણને દર્શાવે છે. તેમની સત્યાગ્રહ agri against pollution and climate change પહેલ દ્વારા બે લાખથી વધુ વિદ્યાર્થીએ યુવાનોને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે.
પાંચ જૂન એટલે પર્યાવરણ દિવસ નિમિત્તે ઓળખવામાં આવતો હોય છે અને તેને જ લઈને સુરતના ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈ, જેમનું નામ Surat નહીં પરંતુ ગુજરાતની અંદર પ્રખ્યાત છે, કારણ કે ઠેર ઠેર તેમના દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ત્યારે આપણી જોડે ઉપસ્થિત છે સાહેબ, અત્યાર સુધી પાંચ લાખથી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આજે વૃક્ષારોપણ દિવસ પણ છે, શું કહેશો અને ખાસ કરીને આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
એટલે ખાસ કરીને હમણાં લગીને અમે around six lakh fifty thousand જેવા વૃક્ષો રોપ્યા છે અને આવનારા સમયમાં જે વૃક્ષ રોપણ જે છે એ વધુ ને વધુ અમે કરવા જઈ રહ્યા છે અને કેવી રીતના એ વધી શકે, ગવર્મેન્ટની કન્સર્ન અને શું શું કરી શકાય વ્યક્તિઓથી, એને માટે અમે જાગૃત કરીએ છીએ. એક વર્ડ છે સ્યુડો એક્ટિવિઝમ, કે જેમાં શું થાય છે કે તમે વૃક્ષો રોપી ખાલી માત્ર ને માત્ર જ્યારે આપણે એન્વાયરમેન્ટ ડે આવે છે અને તમે સેલ્ફી લઈને તમે વૃક્ષો રોપો છો, ખાલી એટલા માટે જ એ નથી. વૃક્ષોથી માંડીને પર્યાવરણ એક બહુ મોટો સબ્જેક્ટ છે. ખાલી વૃક્ષ પણ પર્યાવરણ નથી કે જો પાણી નહીં હશે તો પણ વૃક્ષ ને એ નહીં થશે. કયા પ્રકારના વૃક્ષો રોપવા અને કઈ સાઇઝના રોપવા, કે કયા લેવલથી રોપવા અને કેવી રીતના એને મેનેજ કરવા, મેન્ટેન કરવા, નિસ્બત પેદા કરવી પડશે. આપણે જો આવનારી પેઢીમાં નિસ્બત નહીં હશે તો કદાચ આપણે આ વૃક્ષોને અને આવનારા સમયમાં પર્યાવરણને જાળવણી નહીં કરી શકીએ.
વૃક્ષ વાવવા જોઈએ અને ખૂબ ગ્રીન જેવું વાતાવરણ જે છે તે ઊભું કરવું જોઈએ તેવી વાત તેમના દ્વારા મૂકવામાં આવી છે. Sai Jagtap, G S T V Surat.